નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara બાર એસોસિએશનની ચૂંટણી અને જેમાં 16 ઉમેદવારોએ વિવિધ પદો માટે ફોર્મ ભર્યા છે. ચૂંટણીના મુખ્ય આઠ મુદ્દાઓ પર નામાંકન નોંધણીની કાર્યવાહી કરવામાં આવી. પ્રમુખ પદ માટે એડવોકેટ નવીન પટેલે દાવેદારી નોંધાવી છે અને અલગ અલગ પદોની વાત કરીએ તો Vice President, General Secretary, Joint Secretary, Library Secretary, Treasurer, Member of Managing Committee એમ અલગ અલગ હોદ્દાઓ માટે ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે. પ્રથમ દિવસે 16 ઉમેદવારોએ પત્ર ભર્યા. હવે આવતીકાલે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે, ત્યારે વધુ ઉમેદવારો મેદાનમાં આવે તેવી શક્યતા છે.
Vadodara વકીલ મંડળના સને 2025-26ના ઇલેક્શનમાં આજે ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે આજે કુલ્લે 16 ફોર્મો આવ્યા છે જુદી જુદી પોસ્ટના. તે પૈકી પ્રેસિડેન્ટમાં એક ફોર્મ આવ્યું છે, જનરલ સેક્રેટરીમાં એક ફોર્મ આવ્યું છે, જોઈન્ટ સેક્રેટરીમાં એક આવ્યું છે, લાઇબ્રેરી સેક્રેટરીમાં એક આવ્યું છે, મેનેજિંગ કમિટી જનરલમાં 10 આવ્યા છે અને લેડીઝ રિઝર્વમાં એક આવેલા છે. બાકી અન્ય જે ફોર્મો છે એ કાલે આવશે. કાલે 5 વાગ્યા સુધી છેલ્લી તારીખ છે ફોર્મ લેવાની. એટલે આશા છે કે કાલ સુધીમાં બધા જ ફોર્મ આવી જશે અને શાંતિથી ઇલેક્શનની ફોર્મ આવ્યાની સ્ક્રુટિની અને તે પછી ફાઇનલ કેન્ડિડેટ લિસ્ટની કાર્યવાહી અમે શાંતિપૂર્વક સારી રીતે સહકારભર્યા વાતાવરણમાં અમારી આખી ઇલેક્શન કમિટી ભેગી થઈ અને મુખ્ય ચીફ ઇલેક્શન કમિશનર અલકાબેન, જોઈન્ટ ઇલેક્શન કમિશનર શ્રી રોહિતભાઈ શાહ, હિતેશભાઈ પટેલ, હિતેશભાઈ ગુપ્તા અને હું પોતે એમ પાંચે જણા ભેગા મળી અને આ કાર્યવાહી અમે દિન 4માં સંપૂર્ણ કરી અને ફાઇનલ કેન્ડિડેટનું લિસ્ટ અમે બહાર પાડી દઈશું. ટોટલ ફોર્મ બધી પોસ્ટો થઈ ને 16 ફોર્મ આવેલા છે.